હા, અમારે આજે તો વોના મુકામે ધર્મની ધરામાંથી પુણ્યશાળી પવિત્ર ભૂમિ પાવન કરી બાબા રામદેવ પીરના પગલાં કરાયા. સજ્જનો, આ તો એક પ્રસંગ છે સારો. હોનાના કોડાળે વાવેતર કર્યું છે, પરસેવાનો પૈસો સત માર્ગે વાપર્યો છે. નકે બાપુ કંઈક મેલીને જ્યાં છે, કંઈક જ્યાં, કંઈક જવાના, કંઈકની ગોમમાં થોડી તૈયારીઓ, હો હો ઘોડે હોમટા થડતા હવા નર હરી. શુરવીર બાપા આજે છત્રી સવાલ આ ડંકો વગાડી રહ્યા છે મારા બાપ. બોલવામાં આગા પાછું થાય તો માફ કરજો, મને સત્સંગ નહીં આવડતો. સત્સંગ એક જ દોણ થાય, આ સત્સંગ નહીં. સત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દુઈ સુચ બીચ ધારા ઓર લક્ષ્મી પાપીના ઘેર હોય. કહી પેલો કહૈના ઘેર ને પાવે અને પીવે એના ઘેરા. આ પીરાભાઈ, આ પીરાભાઈને લક્ષ્મી હોય. અને કવિ પિંગળ કેવું લખે છે કે ધરા વિના ધનના નેબદે કુળ વીનના હોય મારું, જેસળ જસરા નેબદે જેની માં ઓછળ પદમણી હોય. આ માના સંસ્કાર છે. સુંદર ચંદીરામ બાપુ બોલ્યા છે ને, માની જનતાની મમતા, માના સંસ્કાર. એવા બ્રહ્મ ભોજન અને સંતોની પધરામણી કરી. દૂર દૂરથી સંતો, ભક્તો, પ્રેમીઓ બધાને બોલાયા. નોમ તો લવરાઈ ગયા, આશીર્વાદ તો મળી ગયા, આલવા ના પડે. એક રેલગાડી જાતી હતી રણુજા અને એક મોમેડન સર્યો. મોમેડન સર્યો ગીત ગાય છે, સુરદાસ હતો. ક્યા હુઆ તેરા વાદા ઓ કસમ ઓમાં કોઈ રાજા, કે ઓમાં કોઈ રાજા. સુરદાસ હતો, 10 રૂપિયા માંગતો હતો. એક ગાડી માથે ઊંધો 10 રૂપિયા આલ્યા કે પેલાને આલી દે છે. એટલે પેલો એક બીજો બેઠો કે આલ્યા છે પેલે ઉપર લે, પણ હું ભાગ લઈ ગયો છે. આર્યો સુરદાસ બોલ્યો. ભલે કે પેલે ઉપર લે આલ્યા કે આ જોડે બેઠો એને આલ્યા, પણ મારો આશીર્વાદ તો જે આલ્યા હોય ને જાય. અમારે પીરાભાઈ આટલું બ્રહ્મ ભોજન કરાય, એક જોરદાર એમને તાળીએ વધાવો. વાહ વાહ. જેને આલો ટુકડો એનો મારો રોમ ઢુકડો, રોટી એની વાતો મોટી, બીજી વાતો કરે હાવ ખોટી. જો તમે ચાર ને બેઠા બેઠા તમે તો સોન જ નથી.
કે ભજન તો તમારે તો ઓભળમાં છે. હર હટ એક ભાઈ ગોદડું કરતા હતા, બીજી ભાઈ આયા કે એ ગોદડું કરતા શીખવાડ દે. કે હોય ને દોરડો પર હોય અને ખોળીએ ને ગાભર લઈને કે લે ઓમ દોરડા કાઢે દાદે કે હો ઘેર ગયો, ગાભર લાવીને ખોળીઓ લાવીને હોય દોરડા પર હોય, આખો દાડો હર હટ હર હટ હર હટ. પેલા ભાઈ આયા કે કેટલા હજી ગોદડા કર્યા? કે હજી એક નહીં. શું કે કેમ? કે આ કે હોય તો દોરડો પરવાયો તો કે હોય કે ગોઠ મારી હતી કે ના, તો કે તારે આ કોને ઓભલ્યું ને હર હટ હર હટ હેડ્યું જ જાય, એ કે ના થાય, ગોઠ મારવી પડે. બાપુ, આ દેહ મળ્યો છે ને એક જ વાર મળ્યો છે, મોની લેવાનો છે. બાઈનું પાત્ર મળ્યું હોય કે ભાઈનું મળ્યું હોય, ગમે એનું મળ્યું હોય, જુઓ બેહવાનો ગજેરો, ખાવા પીવા, દાગીના, કંદોરા, કરણ, ટુંબીઓ, ડૂબી બધું કેવા શું ખૂટે છે? મકાન મહાન ઉપર સકરો ભવે વન દોડે વાતો થાય, મોજ કરે તો એવી હવે આવ્યું જ છે. પહેલી ગંઢીની 500ની નોટ નથી ભાળે. બાપુ, આવા તકલીફ પડી છે, પણ આ તો એક ભજન કર્યા મહાપુરુષો તમને રાડ પાડી દે છે. ચા પીધું, દૂધવાળા ચા પીધું, કોફીઓ પીધું, ઉકાળા પીધું, વહેલો દૂધ ઊને કરી કરીને પીધું, પણ કોઈનું લોહી મત પીધું. હું તમને જ કહેતો હોય તો અમારા હોમાં વાતો કરી કરી, તમે તો જબ્બર છો, તમે તો જબ્બર છો બાપુ. અમારે શેંદીરામ બાપુ બોલ્યા હતા, વાજપેયી દીપાવનાર કાતરા નિવાસી એવા મહાન જ્ઞાની વક્તા પુરુષ, એમનું નામ ગાજે છે. આ તો કરે એને, હા બાપુ ને કે ના કરે એને તો તારું નામ નાથો, ઈ નો ઈ કોળીઓ ને ઈ નો ઈ નાથો. વાજપેયી દીપાવનાર શેંદીરામ બાપુ અમારે ઓયના અમારે વાજપેયી દીપાવનાર જો હવે આશ્રમ એવા ચલાવનાર હરગોવન મહારાજ, અમારે ખરડા નિવાસી બાબુરામ મહારાજ, અમારે મોનેપુરા નિવાસી એવા અમારે વક્તા પુરુષ જ્ઞાની એવા નાગજીરામ સાહેબ, અમારે ઓયના અશોકભાઈ મહારાજ, ઓયના હરગોવનભાઈ મહારાજ, અમારે સુરના સંગીત મોહનભાઈ. હા હા, મોહનભાઈની તો અમને મુરલી વાગે જ જોયું. શેંદીરામે સુંદર સત્સંગમાં.